તો હાલો મિત્રો, આજે આપણે ગિરનારના દર્શન કરવાના છે, એ પણ ચાલુ વરસાદમાં. આજે હું તમને સર્વગમાં લઈ જવાનો છે. હા મિત્રો, જે અહીંયા લોકો આવે છે, ગિરનાર ચડે છે શરૂ વરસાદમાં, સર્વગ કહે છે. પણ તમે મારો વિડીયો જોવો અને પછી તમે મને કમેન્ટમાં કહેજો કે સર્વગ કહેવાય કે શું કહેવાય. અને 3 પાર્ટ અપલોડ કરીશ. એનું કારણ છે કે વિડીયો બહુ મોટો થઈ જાય છે અને આ ફેરું બધી વસ્તુ બતાવવાની છે. શેઠ દત્તાત્રેય સુધી જવાનું છે અને જૂની સીડીએથી ઉતરવાનું છે, એટલે 3 પાર્ટ બનાવીશ. જૂની સીડીનો પણ નજારો બતાવીશ અને નવી સીડીનો પણ બતાવીશ. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વિડીયો તમને મળતા રહે. તો ગિરનાર ચડવાની શરૂઆત કરતાં પહેલાં આપણે પહેલાં તમને હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ. શરૂઆતમાં જ હનુમાન દાદાના દર્શન થાય છે. તો આપણી શરૂઆત બહુ સરસ થઈ છે, કેમ કે હનુમાન દાદાના દર્શન થયા છે આપણને. અને આજ વરસાદ એ ચાલુ છે, એટલે ગિરનારની સફર આજ આપણી બહુ સુંદર અને સ્વસ્થ અને મસ્તની રહેવાની છે. એટલે વિડીયો સેટ સુધી જોજો. 200 પગથિયા પગ ચડી જાય ને પછી આપણને વાંદરા બહુ જોવા મળે. This is a monkeys. હવે આપણે 2000 પગથિયા વટી ગયા છે અને હવે આવું જ વાતાવરણ રહે. જો તમે, કેવું સુંદર વાતાવરણ છે. નીચેનું કાંઈ દેખાય નહીં, થોડા ઘણા પગથિયા દેખાય પણ ઉપરનું કાંઈ નહીં દેખાય. જો, એટલું સુંદર અને મસ્ત વાતાવરણમાં આપણે પહોંચી ગયા છીએ. કાંઈક આ રીતનું વ્યૂ આવે છે.
આ પથ્થર જો, આ અડી રહ્યા છો. રાણક દેવીના શરણ પાદુકા છે જો આ જગ્યાએ. અને કાંઈક આ રીતનું પાણી આવે છે. જે આપણે રાણક દેવીની શરણ પાદુકા જોઈને ત્યાં બાજુમાં જ રાજા ગોપીચંદ અને ભરથરીની ગુફા આવે છે. હાલો એ ગુફા જોવા પણ તમને લઈ જાઉં. જો માણાનો હરખ જોવો અને કંઈક આ રીતનું જોવો વ્યૂ જોવો, વ્યૂ જોવો તમે ખાલી ગિરનારનું. તો આજના દિવસમાં બહુ એટલે બહુ લોકો છે અને લગભગ કાયમ હોય જ છે, પણ હું આજ આવ્યો છે એટલે આજ બહુ વધારે છે. શરૂ વરસાદમાં ગિરનાર ચડવાની મોજ કાંઈક અલગ જ હોય છે, કારણ કે વરસાદની મજા, વાદળા નીચે વહી ગયા હોય અને ખળખળ વહેતા પાણી હોય. જો તમે, હા, કેટલું ઉપરથી પાણી આવે છે. આપણે રાણક દેવીના પથ્થર પોગી ગયા છે ને અહીંયા 2500 પગથિયા જેટલું થઈ જાય છે. આ રાણક દેવીનો પથ્થર છે અને ઝુળુમતો છે. હા, જો આ રીતનું આમથી પણ જરાક બતાવી દઉં છું. અહીંથી કાંઈક આ રીતનો પથ્થર જોવા મળે.
તો કાંઈક આ રીતના ઝરણા આપણને જોવા મળે છે. અવાજ તો તમને મારો નહીં આવતો હોય, કારણ કે ઝરણાનો અવાજ જ એટલો બધો આવે છે. ને જોવો આ કાંઈક મોજ જોવો ગિરનારના લોકોની. ને આ રીતનું પાણી આવતું હોય છે બધે. એટલે આજની આપણી ગિરનારની સફર બહુ એટલે બહુ સુંદર રહેવાની છે. બહુ એટલે બહુ આજ માણસોનું ઘણા બધા માણસો આવ્યા છે, બહુ માણસો આવ્યા છે.
જુનાગઢના જોગી, જુનાગઢના જોગી એમ ને.
મિત્રો, આવા વાતાવરણમાં ક્યારે ગિરનાર આવ્યા છે તમે કમેન્ટમાં જરૂર કહેજો. તો
કારખાનાનું હોનું બને.
કાંઈક આવી વાતાવરણમાં લોકોની મોજ કંઈક અલગ જ છે. બહુ એટલે બહુ સુંદર વાતાવરણ મને તો જોવા મળ્યું છે. હવે આગળ વધતા જ અહીંથી જેમ બને એમ. બહુ મજા આવી આજ તો, કારણ કે જ્યારથી સીડા છે ને ત્યારથી વરસાદ ચાલુ જ છે, એટલે મજા આવી છે. ને આપણને તો ચડવામાં કોઈ જાતની તકલીફ પણ આવી નથી. આરામથી ચડવાનું છે ને આરામથી ચડશો તો જ તમને મજા આવશે. ગિરનારને જે ગિરનાર ચડવા લોકો આવે છે ને એ અત્યારે ચોમાસામાં સર્વગ પણ કહેવાય છે, કારણ કે એવું લાગે કે સર્વગમાં આવી જાય ને એવું લાગે. તો આ ગજપત કુંડ તરફ જવાનો રસ્તો છે, જે આપણે જૈન દેરાસર પહોંચી જઈએ ને ત્યાં જ આવે છે.
जाने का रास्ता
અને આ રસ્તો ગિરનાર તરફ જાય છે.
આ અમારો દેશી મોલરો છે.
તો આપણે ગૌમુખી ગંગા પહોંચીને તે જો નવી સીડી હતી, આ જૂની સીડી તરફ જવાનો રસ્તો હું હમણાં તમને બતાવું છું. જૂની સીડી આપણને એટલી બધી જગ્યા જોવા મળે છે.
આ જૂની સીડીઓ છે ભગા, આ ભગા
જો આ રસ્તો જૂની સીડી તરફ જાય છે ને આ ગૌમુખી ગંગાથી ઉપર અંબાજી તરફ વહી જાય છે.
જૂની સીડીએ છે.
તમે જૂની સીડીએથી આવો તો ગૌમુખી ગંગા ભેગા થઈ જાવ છો. ગંગા પહોંચી જશે, ગૌમુખી ગંગા આવી જશે. અહીંથી હવે આપણે અંબાજીનો રસ્તો જવાનો છે. વરસાદ ચાલુ છે, વાદળા નીચે રહી ગયા છે, અમે ઉપર આવી ગયા છીએ. મેં તમને કીધું હતું ને સર્વગમાં લઈ જાઉં છું, નથી સર્વગ. અંબાજી મંદિર નજીક આવી જાય ને ત્યારે પબ્લિક તો આવે છે, બહુ આવે છે, પણ ચઢાણવાળા પગથિયા પણ બહુ આવે છે, બહુ એટલે બહુ ચઢાણ. બસ હવે મંદિર આવી ગયું છે. આપણે અંબાજી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરમાં કેમેરોને અલાઉડ નથી, એટલે હું દર્શન કરી આવું પછી આપણે આગળ વધીએ. આ રસ્તો છે એ રોપવે તરફ જાય છે. આ રીતનું દેખાય છે મંદિર, બહુ ચોખ્ખું તો નહીં દેખાતું હોય. ખાસ કરીને રોપવેની માહિતી તમને આપું તો રોપવે બંધ જ હોય છે, હમણાં ઘણો સમયથી બંધ જ છે. એટલે જો વાદળાને ખુલ્લું તડકો થાય તો ચાલુ રહે છે, બાકી હંમેશા બંધ જ રહે છે. હું લગભગ વરસાદ શરૂ થયો ત્યારનો 4થી 5 વખત ભવનાથમાં આવ્યો, પણ જ્યારે પણ આવ્યો ત્યારે રોપવે બંધ જ હતો અને આજ પણ આખો દિવસ બંધ જ છે. એટલે આવા વાતાવરણમાં જો કોઈ રોપવેની આશા રાખીને આવતા હોય તો ધ્યાન રાખજો કે રોપવે હંમેશા બંધ જ હોય છે શરૂ વરસાદમાં, એટલે ખાસ કરીને એ ધ્યાન રાખજો. મેપ છે ગિરનાર પર્વતનો, આમાં તમે પગથિયા જોઈ શકો છો.
આ રસ્તો સીધો ને સીધો રોપવે બંધ. કેટલા પગથિયા ખબર આપણે?
30 સ્ટેપ ફેરવી દીધા આપણે. હવે પાછા જાઉં ગોરખ ધૂણે, ત્યાંથી વળી પાછું ઉતર્યું.
હવે માતાજીના દર્શન કરવા જાય છે. જોકે અંદર કેમેરો અલાઉડ નથી અને દરવાજો પણ બંધ કરી દીધો છે. હું કામ બંધ કરી દીધો છે? તો બંધ છે દરવાજો અત્યારે. તો આપણે અહીંથી અહીંથી પગે લાગી લઈએ માતાજીને. તો કે અહીંથી આ રીતનું વ્યૂ આવે છે. મંદિરની બાજુમાં ખાવા પીવાની ઘણી વસ્તુઓ છે.
ચાલુ હે ભાઈ.
હા, ને હવે આ રસ્તો દત્તાત્રેય તરફ જાય છે.